Surat શહેરમાં હિન્દુ નામ ધારણ કરી છેલ્લા ચાર વર્ષથી સુરત ખાતે રહેતા બાંગ્લાદેશના મુસ્લિમ યુવકને સુરત sog પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવ્યો છે. સુરતના ભેસ્તાન ખાતે આવેલ ચંડાલ ચોકડી નજીક ઊન વિસ્તાર ખાતેથી આરોપીને ઝડપી લેવામાં આવ્યો. આરોપીનું નામ અસલ નામ મિનાર હેમાયત હોવાનું સામે આવ્યું છે, જે નકલી પુરાવાના આધારે હિન્દુ નામ સુવો સુનિલદાસ તરીકે સુરત ખાતે રહેતો હતો. મિનાર બે હજાર વીસમાં સાતખેરા બોર્ડર બાંગ્લાદેશને ક્રોસ કરીને ભારતમાં પ્રવેશ્યો. તે એક વોન્ટેડ આરોપીનો સંપર્ક કરી નકલી પુરાવાઓ બનાવ્યા. તેને ખોટા દસ્તાવેજો પુરાવાના આધારે સુરતથી પાસપોર્ટ પર બનાવી લીધો. પાસપોર્ટ બનાવ્યા બાદ તે બે વર્ષ સુધી કતારમાં મજૂરી કામ કરી પછી ભારત પરત આવ્યો. આરોપી પાસેથી બાંગ્લાદેશના બધા જ ડોક્યુમેન્ટ, જન્મ દાખલો, પ્રવેશપત્રો, સ્કૂલ એલસી, I card અને ડોક્યુમેન્ટની વિગત મળી. સાથે સાથે ભારતનું પણ આધાર કાર્ડ, પાન કાર્ડ, અસલ કાર્ડ, ભારતીય પાસપોર્ટ, મકાન ભાડા વગેરે જપ્ત પોલીસે કર્યા. હાલમાં પોલીસે બાંગ્લાદેશ આરોપી કેવી રીતે ઘૂસ્યો તે તપાસ કરી રહી છે. યુવકને ખોટા ડોક્યુમેન્ટ કોણે બનાવી આપ્યા, બાંગ્લાદેશથી અહીંયા સુરત આવ્યો ત્યારે તેની સાથે અન્ય કોણ હતું અને કોની સાથે રહેતો હતો તેને લઈને ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. Bureau report, Daily India T V, Surat.
એસઓજીને એક ચોક્કસ બાતમી હતી કે ભાઈ, ઊન વિસ્તારની અંદર એક મિનાર હેમાયતે સરદાર કરીને એક બાંગ્લાદેશી રહે છે, તો એના રેકી કરીને ત્યારબાદ એને ધરપકડ કરી. ઊનના ચંડાળ ચોકડી પાસેથી એની ધરપકડ થઈ અને એ એના તમામ ડોક્યુમેન્ટ્સને એના ઘરે સર્ચ કરતા એની પાસેથી બાંગ્લાદેશના અને ભારતના બંનેના ડોક્યુમેન્ટ્સ મળતા એના ઉપર બોગસ ડોક્યુમેન્ટને લગતો, પાસપોર્ટ એક્ટને લગતો અને ફોરેનર્સ એક્ટને લગતો એક ગુનો દાખલ કરીને એની ધરપકડ કરવામાં આવી છે.
મિનાર વચ્ચે પણ કંઈક ફોરેન ફરી આવ્યો છે.
આ મિનાર અહીં બે હજાર વીસમાં આવેલો બાંગ્લાદેશની બોર્ડર ક્રોસ કરીને દલાલ મારફતે, અને ત્યારબાદ તેણે પશ્ચિમ બંગાળામાં બોગસ ડોક્યુમેન્ટ જે છે એ બનાવેલા, જેમ કે આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, સ્કૂલ એલસી છે અને પાસપોર્ટ છે વગેરે બોગસ ડોક્યુમેન્ટ જે ભારતના બનાવી અને સુવો સુનિલ નામનું ખોટું નામ ધારણ કર્યું હતું. અને તે અહીંયા આવીને બે હજાર વીસથી રહેતો હતો. બે હજાર એકવીસથી ત્રેવીસ દરમિયાન તે કતારના દોહા મજૂરી કામ અર્થે ગયેલ અને ત્યારબાદ તે અહીંયા નાની મોટી મજૂરી કામ તથા દેહ વિક્રય જે કરતી હોય છોકરીઓ એના દલાલ તરીકેનું નાનું મોટું કામ કરતો હતો.
sog પોલીસે કયા પ્રકારના દસ્તાવેજ પુરાવા કર્યા?
sog પોલીસે જે ભારત જે બાંગ્લાદેશને લગતા એના ડોક્યુમેન્ટ છે એ બાંગ્લાદેશમાં એ રહેતો હતો, એનું ત્યાંનું એલસી, સ્કૂલ લિવિંગ, પછી આધાર કાર્ડ, કતારનું જે કાર્ડ છે તે, પછી એ બધા તમામ ડોક્યુમેન્ટ એકત્ર કરેલ છે.
અને એકને વોન્ટેડ જાહેર કર્યા છે, તેની શું?
વોન્ટેડ જાહેર કર્યો છે, તેની ભૂમિકા તપાસ ચાલુ છે અને આગળ જે કંઈ કાર્યવાહી થશે એની જાણ કરશું.